લે અલે, આ તો સગા બાપા.
લે, તમે ઓળખો હો?
ઓળખવાની ક્યાં કરે? આ તો આપણા બાપુજી રહ્યા ને એના ખાસ ભાઈ બનશે. હું નાનો હતો ને ત્યારનું આમને ઓળખું છું.
હે, શું વાત કરો હો?
આ બે ભાન થઈ ગયા લાગે, એટલે આમ કોઈ છે?
અરે અરે, કોઈ છે?
એ ભાઈ, આય, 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 જલ્દી આય, આય, આય.
બોલાવો તો ખરા.
લે, આ તો જગા બાપા, આમને શું થઈ ગયું?
આ બે ભાન થઈ ગયા, આમ આવતા હતા ને તે જોયું તો ચક્કર ખાઈને પડી ગયા સીધા. તમે આને ઓળખો છો?
હા,
હું આમને ઓળખું તો છું, પણ આ ક્યાં રહેશે ને મને ખબર નથી.
અરે મને ખબર છે ને, અહીંયા જ છે. હાલો
તમે જોયું હે ને આમનું ઘર?
હાલો હાલો, તો ઉભા રહો.
હા હા,
હાલો
બા, કપડા હેકી નાખો એટલે આપણે હે ને હજુ રાંધવાનું બાકી છે.
હા હા બેટા, તું પાણી હોતે ભરી લેજે.
લો લો, જલ્દી જલ્દી.
હે બાપુજી નું શું થયું? એ બા,
જો તો.
હે બાપુજી નું શું થયું? બા, બાપુજી,
તમને કહું હું થયું?
અરે તમે પાણી લઈ આવો પેલા, એ બે ભાન થઈ ગયા છે.
એ ભગવાન, બા,
જગા બાપા,
જગા બાપા
તમને કહું હું થયું?
પાણી પાવ, પાણી.
અરે છાંટો થોડુંક મોઢે.
બાપુ શું થયું તમને?
ઉભા કરો, ઉભા.
ઉભો કરો, ઉભો કરો,
ઊભા કરો.
પાણી પાવ બા બાપુને.
પાણી પાણી.
હાલો બાપુ, બડી બાપુ શું થયું છે?
તમને હું થયું? તમે વેવાઈના ઘેરે ગયા તા ને આવી હાલતમાં પાછા આવ્યા?
બાપુ કાંઈક તો બોલો બાપુ. હે બાપુ, તમે કાંઈક તો બોલો બાપુ. બા, બાપુ કેમ કાંઈ બોલતા નથી બાપુ? એ બાપુ, તમને કહું છું, તમે સાંભળો છો કે નહીં?
હવે તમને કહું કાંઈક તો કયો.
તમે રોવો છો શું કામ બાપુ? બા, બાપુ ને કયો ને કાંઈક બોલે હવે બાપુ. હે બાપુ,
કાંઈક તો બોલો.
સમજો બાપુ, તમે ન કયો ને તો તમને તમારી દીકરીના હમશે હો. સારા રેજો.
સને બટા વ્યવહાર કરી ગયો તો ને, તો એમને છે ને એવી ડિમાન્ડ મૂકી કે
હા બાપુ, કેવી ડિમાન્ડ?
10 લાખનો કરિયાવર અને એક ફોર વ્હીલ. હવે આપણે નાના માણા એવું ચાચી હંધું કરી દેવી. અને પછી એને એવું કીધું કે તો કે આપણે લગ્ન કરીશું, નકર કે અમે તોડી નાખશું. એટલે મને એમ તો હવે એક વાર તૂટું છે, પછી મારી દીકરીનું શું થશે?
બાપુ, તમે હવે ઉપાધિ કરો માં, તમે રોવો માં.
જગા બાપા, તમે સાના રહી જાઓ. પાણી આપો, પાણી આપો એમને. જગા બાપા, સાના રહી જાઓ.
હાલો.
પાણી પીવો, લ્યો લ્યો.
સાના લઈ જાઓ તમે.
જગા બાપા, તમે રોવામાં એક તો તમારી તબિયત નથી થઈ રહી અને આટલું બધું ટેન્શન છે. તમે જગા બાપા મને ઓળખો છો?
હું બે ભાન થઈ ગયો તો તમે મને અહીં પકડો તો મારો આભાર.
અરે જગા બાપા, આભાર નથી માનવાનો. હું તમારા ભાઈબંધ હસુભાઈ રહ્યા ને એમનો દીકરો છું.
હા, મેં બેટા તને નાનો છે તાર જોયો છે, પણ તાર બાપુ સિટી જાય છે પછી તને ક્યાંથી ઓળખું, મોટો થઈ ગયો.
જગા બાપા, તમારી વાત સાચી છે. હું નાનો એવો હતો ને ત્યારથી મારા બાપુ સિટીમાં વહી ગયા હતા. અને રહી બીજી વાત, મારા બાપુ વહી ગયા ને જગા બાપા, એને ઘણો સમય થયો. આ તો હમણાંથી છે ને ગામડે નહોતા આયા ને, તમે કીધું ગામડે આંટો મારતા આવી. અને જગા બાપા, આ તમારી દીકરીની હગાઈ તૂટી ગઈ, એવી નાની એવી વાતમાં આટલું બધું દુઃખ ન લગાડાય. તમને કંઈક થઈ ગયું હોત તો આટલું બધું હું કામ તમે ટેન્શન લ્યો છો?
તો સાચી વાત છે,
પણ સના બટા, આ કાંઈ નાની એવી વાત નથી. ગામડામાં બટા કેવું હોય ખબર છે, એકવાર વ્યવહાર તૂટી જાય ને પછી એની હગાઈ ન થાય, એના લગ્ન ન થાય, માણસો અવળું વિચારે.
જો જગા બાપા, તમને ખોટું ન લાગે ને તો એક નાના મોઢે મોટી વાત કરું છું. મારો ભાઈ આમાંય બાકી છે, એની લગ્ન કરવાના છે, બરોબર? એ જે હગાઈ નથી થઈ અને આમાંય તમારી કિંજલ અમને ગમે છે, તો તમે અમારા ઘર બાર જોઈ લો, મારા ભાઈને જોઈ લો, તમને વાંધો ન હોય તો.
ગમે છે.
આપણા વર્ષોથી ઘર જેવો સંબંધ છે, તારા બાપુ મારા ભાઈબંધ હતા, તો પછી એમાં જો આવવાનું એમાં હું આપણે નક્કી જ તે તમ તારે.
ના ના જગા બાપા, તમારી વાત સાચી છે. અમારે છે ને તમારી દીકરી લેવાની છે, એમ નામ તો કઈ કરી ન નાખે જગા બાપા. તમે અમારું ઘર બાર જુઓ, અમારું ખાનદાની જુઓ, એ તો તમે બાપુને જ ઓળખો છો, બરોબર? તો મારા ભાઈને જ તમે નથી ઓળખતા ને, એને તમે જોઈ લો અને ગામમાં 5 જગ્યાએ પૂછી લ્યો.
મારે છે ને હવે ક્યાંય પૂછવું નથી, મારે કાંઈ નહીં, અમારે પાકું થઈ ગયું કે નક્કી જ તે કે તમારા ભાઈ અમારી દીકરી દેવી છે. લ્યો
અરે પણ તમારી કિંજલને પૂછી તો લો, એમને ગમે હે કે નહીં મારો દેર, એમ એકા બીજી જોઈ લે.
એમાં દીકરીને પૂછવાનું ન હોય, એના મા બાપ કરે ની સહેજ હોય. અને અમને તો અમારે તો સારા ઘરમાં જ જાય છે દીકરી, એટલે અમને કાંઈ વાંધો નથી.
હા, પણ જગા બાપા, એકવાર તમે જોઈ લીધું હોત તો.
હા, તો વધારે સારું રહે તેમ.
બેટા જોવાનું ન હોય, મારે વર્ષો તારા બાપુ હારે સંબંધ હતો એટલે અમારે જોવા તો નથી જ આવવું, બરોબર? આપણે લગ્નનું આ પાકું,
હા તો કઈ વાંધો નહીં જગા બાપા, બરોબર? હવે છે ને મુહૂર્ત જોરાઈ લ્યો અને તમે કયો એટલે આમ જાન લઈને આવી જઈ.
હા
કાંઈ વાંધો નહીં, મુહૂર્ત જોઈને પછી તમને રિંગ કરીશ, બરોબર?
હા તો વાંધો, હાલો જય શ્રી કૃષ્ણ, નીકળ્યો હો.
હા, જય શ્રી કૃષ્ણ.
હાલો હવે શર્મા હવે
આ ભાભી કોણ છે?
એ કોણ તમારું વહુ છે? હવે હું જઉં હો.
ભાભી તમે ઘડીક રહો ને.
હા, મારે નો રહેવાનું હોય હવે, તમે રો હવે.
આમાં પઠાડીઓ કેમ બેઠી છો?
મને પગે લાગમાં મને ન લાગીશ.
તો હું તમારા ઘરવાળી છું.
ના, મારા ઘરવાળી નહીં, તમે મારા કાકી જેવા લાગો છો. મારા કાકી છો ને તમે?
હું તમારા કાકી નથી, હું તમારા ઘરવાળી છું.
ના, મારા કાકી છો. મારા કાકી જેવા લાગો છો.
તમે અહીં ઓરા વી આવો ને અહીં કોઈ.
ના, મારા પઠાડી નો બેસીશ, મારા પઠાડી નો બેસીશ.
તો તમે મજાક કરો મને, મને મજાક ગમતું નથી.
ભાભીને કહી દઈશ, ભાભી એમાં પઠાડી એ બેસે છે. ભાભી, મારા પઠાડી નો બેસીશ. પણ ભાઈ મોટા ભાઈ, મારા પઠાડી બેસે છે. કોણ? મારા કાકી છે.
તમે મજાક કરો મને, ઓરા વી આવો ને.
હું ના વડી આવું પણ કઈ કરીશ નહીં.
ના, આવી આવો. આજે આપણા પૈણાની પહેલી રાત છે, એટલે હું તમને કેસર વાળું દૂધ આપું હો.
તું મને અડીશ નહીં.
હાલો.
એ હું દૂધ બૂધ નહીં પીતો, હું બોણ વિશા પીવું છું. બોણ વિશા, મારે બોણ વિશા પીવું છે, બોણ વિશા પીવું છે.
પણ આ કેસર વાળું દૂધ છે, આમાં બોર્નવિટા આવે.
મને ફાવતું બોણ વિશા પીવું છે, બોણ વિશા પીવું છે. તું અહીંયા પેડીશ બેસ ને, મારે હું છું, મારે બેસ ને તું જા બહાર જઈને હું જજો, મારે હું જવું. આમ આ કીડે, તું આ કીડે, તું આમ આ કીડે.
અરે પણ મારી વાત તો સાંભળો, તમે એમ કેમ કરો છો?
એ એ મારે હું જવું છે, તું આ કીડે બહાર જઈને હું જા.
પણ હું બહાર કેમ?
એ
હું મેં તમારે લગ્ન કર્યા છે, હું તમારા ઘરવાળી છું, મારે તમારે હારે હોવાનું હોય.
તું આખી વાટે મારે ભો કામ દૂધ આવે છે.
આ તો હુઈ ગયા. અરે અત્યાર સુધી તો હું મજાક સમજતી હતી, આ તો હાચુકલા ગાંડો છે. મારે એને રે કેમ જિંદગી કાઢવી? ઈ તો પાછી ગાંડા હારે. અમે તો જોયા જાણ્યા વગર આ બધું કરી નાખ્યું. હવાર પડે ને એટલે મારા બાપાના ઘરે વહી જાવ. મારે એને કેમ જિંદગી કાઢવી? હે ભગવાન.
બટા પણ હું થયો?
બાપુ, બા,
હા પણ બટા કે તો ખરા હું છું.
બા, મેં કેવા એવા પાપ કર્યા છે બાપુ.
પણ બેટા તું સાની રહી ગયો તો તારા કાલ લગન થયા છે, તું ઊભી થા.
બાપુ, બાપુ,
હજી તો તારા કાલ લગન કર્યા છે, તું દોડાદોડ કેમ પાછી આવી?
બાપુ, વી આવું તેને મારો ઘરવાળો ગાંડો છે.
હે
હા હા બાપુ, ગાંડો છે મારો ઘરવાળો. એની હારે મારે કેમ જિંદગી કાઢવી? એટલે છે ને હું એના ઘરેથી ભાગીને આવી એવી બાપુ.
ભાઈ કરી, પણ મારા ભાઈબંધના છોકરાએ કેવી આવ્યો ડગો કર્યો મારી માથે ડગો, મારી છોકરીની જિંદગી બગાડી નાખી આખી.
મેં એવા હું પાપ કર્યા છે મારી દીકરીને આવા દી જોવાનો વારો આવ્યો.
મેં તો કેવા વિશ્વાસે હતા, એના જૂનો સંબંધ હતો, જોવા ન ગયા.
જય શ્રી કૃષ્ણ. પણ તમે આમ કેમ વી આયા?
હા કિંજલ, તું કેમ કીધા વિના આવતી રહી?
તમારે સાઈન તો તમારે કરવી પડે ને, અમને કેટલી ઉપાધિ થઈ ગઈ.
તો તને થયું શું ઈ તો કે?
ભાભી, તમને ખબર છે તેમ છતાં મારા મોઢે હું કામ તમે બોલાવરાવો છો?
અરે પણ અમને શું ખબર હે?
મારો ઘરવાળો રહ્યો ને ગાંડો છે, મારે એની હારે કેમ જિંદગી કાઢવી?
હે?
હા
એ ગાંડા તમે છો, અમે ગાંડા નથી, સોચા છો. જોયા કર્યો વગરની દીકરી દઈ દો છો. આ તો સારું છે મારા બાપાનો સંબંધ ને તમારો સંબંધ સારો છે એટલે આ તો એક જાતની મેં છે ને પ્લાન કર્યો તો. ગાંડા કઈ નહીં, ગાંડા તમે. અને ગમે ના છોકરીને વ્યવહાર કે ગમે ના કરો ને, પાંચ જણે પૂછાય ને છે ને પછી જાણીને પછી વ્યવહાર કે સાંજના પછી લગ્ન કરાય, ડાયરેક્ટ દઈ ન દેતા. આ તો તમારે આંખી ઉઘાડવા હાટું થઈને આ બધું કર્યું તું.
વાત તો સાચી છે.
ડાયરેક્ટ ગમી ગયું છે હાલો તેમ મુરે જોરે એટલે એમ ન કરતા કોઈ દી.
હાસુ છે બટા, ગાંડા આપણે છીએ તે આપણે જોવા ન ગયા કે કહી દીધું કે અમારે નક્કી જ છે, આ જિંદગીનો સવાલ છે, આપણે એક વખત જોવા તો જવું પડે ને.
હા બાપુ, હા હા હા, અને અમે તો પાંચ માણસને પૂછવું પડે બાપુ.
આપણે જૂનો સંબંધ હતો તે કહી દીધું કે અમારે નક્કી છે, હવે કોઈ દી આવી ભૂલ નહીં કરવાની, જોઈ આવવાનું પેલા.
હા હા
નહીં હાસન ગાંડો નીકળ્યો તો મારી છોડીની જિંદગી બગડી જાત ને.
હા બાપુ.
હું ગાંડો છું.
ના, હવે ગાંડા નથી તમે.
તમે ગાંડા નથી.
હાલ હાલો હાલો ઘેરી હાલો.
હવે આમ જો તમે ગાડા નહીં, તમે હાજા છો, તમે અમારી આંખ ઉઘાડ નાખી.
હા
હવે સને તમે જમ્યા વગર નહીં જવાનું, હાન નહીં પણ રાત રોકીને જવાનું છે.
અને ઓલા ભજીયા ને શેરો ને બીજું કઈ બાકી રહેતું હોય.
તમને ભાવ તો દેશે ને ઓલો શેરો શેરો આવા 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 કરે.
આ બાપુ, બાપુ, હું છે ને ચોખા ઘીનો શેરો ખવડાવીશ.
તમે આમ તો આ તો તમને કે જય શ્રી કૃષ્ણ. તમે કઈ નો આપો ને, મને કઈ નો આપો ને તો કઈ નહીં, હું ગમે ત્યારે આવું ને શેરો ને ભજીયા બનાવું.
બટા હું બાકી જમાઈ
હાલો તા તમે જમ્યા
આમ તો
ભજીયા પડો.
વગર નથી જવાનું.
હાલો બા.
આજ કિંજલ નો પહેલો દિવસ છે ને એટલે શેરો બનાવી મીઠાઈ તું. હાલ
હા હાલો, હું બનાવું.
હાલો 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 ઘરે હાલો હાલો તે.
હાલ હવે.
જમાઈ ભજીયા આમ થાય ભાવે જ છે.
પાકી ગયું કોઈ.